ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ મા નવદુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, દરેક પૂજાપાઠ અને જપતપનું તો મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું પણ મહત્વ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતું હોય. હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની હંમેશા માટેની માહિતી અમારા દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવે. તો જેમાં મિત્રો અત્યારે માં નવદુર્ગા માતાજીના નવલા નોરતા જ્યારે ચાલુ હોય ત્યારે માં નવદુર્ગા માતાજીના જે નવ સ્વરૂપ છે કે જે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠમાં નવ સ્વરૂપ જે બતાવવામાં આવ્યા તે નવે નવ સ્વરૂપ એટલે કે માતાજીના નવ સ્વરૂપની માહિતી આપતા વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર હંમેશા મૂકવામાં આવે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો પહેલે દિવસેમાં શૈલપુત્રી રૂપે માતાજી નવદુર્ગા માતાજી પૂજાતા હોય તો એ શ્લોકની અંદર જોઈએ મિત્રો તો પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાત્રેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી અષ્ટકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાને એતાની નામાની બ્રહ્મણેવ મહાત્મન. એટલે કે આ નવે નવ દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપ હોય કે જેને આપણે નવદુર્ગા માતાજી કહીએ તે નવે નવ સ્વરૂપ વિશેની માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. તો જેમાં મિત્રો કાલે સાતમા નોરતે એટલે કે માં સાતમા દિવસે કાલરાત્રિ રૂપે પૂજાય એ કાલરાત્રિ માતાજીનું મહત્વ રજૂ કરતો વિડીયો અમારી ચેનલ ઉપર મૂકવામાં આવ્યો હતો. તો એ જ રીતે મિત્રો આજે નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે આઠમા સ્વરૂપ વિશેની વાત કરીએ તો નવદુર્ગા માતાજીનું મા દુર્ગા માતાજીનું આઠમું સ્વરૂપ એટલે કે મહાગૌરી સ્વરૂપ કે જેને આપણે મહાગૌરી માતાજી રૂપે પૂજતા હોય તે મહાગૌરી સ્વરૂપ એટલે માતાજીનું આઠમું સ્વરૂપ કહેવામાં આવે છે. અને મહાગૌરી માતાજી કે તેના વસ્ત્ર અને તેના આભૂષણ સફેદ હોય છે અને એની હારોહાર મિત્રો તેને ચાર ભુજા હોય, તેનું વાહન વૃષભ હોય છે અને તેના એક હાથની અંદર ત્રિશૂલ અને એક હાથની અંદર ડમરું હોય છે. મિત્રો શ્વેત કપડાં એટલે કે સફેદ વસ્ત્ર અને સફેદ તેજથી બિરાજમાન આ માતાજી મહાગૌરી તરીકે પૂજાતા હોય અને આ મહાગૌરી માતાજી એ હંમેશા માટે બધાનું શુભ અને સારું કરવાવાળા માતાજી, સાત્વિક માતાજી કહેવામાં આવ્યા છે. મિત્રો તે પાર્વતી રૂપમાં જ્યારે હતા ત્યારે ભગવાન શિવજીને મેળવવા માટે બહુ જાજી ઉપાસના કરી હતી અને તે ઉપાસનાના ફળરૂપે તેને શિવજી પતિ તરીકે મળ્યા હતા. આ પાર્વતી માતાજીનું જ એક રૂપ કે જેને મહાગૌરી તરીકે આપણે પૂજીએ તો મિત્રો તેની ઉપાસના કરવાથી આપણા દુઃખ અને દરિદ્રનો નાશ થઈ જાય, ઘરની અંદર સુખ અને શાંતિની પ્રાપ્તિ થઈ જાય. મિત્રો હંમેશા માટે દુઃખ આપણાથી દૂર રહે જો મહાગૌરી માતાજીની ઉપાસના કરવામાં આવે. અને શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે મહાગૌરી માતાજીનું આ આઠ આઠમા નોરતા તો બરોબર, પરંતુ હંમેશા માટે જો મહાગૌરી માતાજીનું નામ લેવામાં આવે તો દુઃખ અને દરિદ્ર પણ આપણા ઘરથી હંમેશા માટે દૂર રહે છે અને તેની કૃપાથી આપણને અનેક પ્રકારની સિદ્ધિઓ પણ પ્રાપ્ત થાય. એટલે કે સિદ્ધિઓને આપવાવાળા માતાજી પણ મહાગૌરી માતાજી કહેવામાં આવ્યા. તેની ઉપાસ ઉપાસનાથી કોઈ પણ પ્રકારનું અસંભવ કાર્ય હોય કે જે કાર્ય આપણાથી ન થઈ શકે તેવું હોય તો તે કાર્ય પણ સંભવ બનાવી દે એવી આપણી અંદર શક્તિ આપે એવા મહાગૌરી માતાજી છે. અને તેની કૃપાથી આપણા શરીરમાં, આપણા મનમાં, આપણા વિચારની અંદર સત્વૃત્તિનો વધારો થાય. કોઈ પણ કાર્ય ઉપર આપણને સત એટલે કે સારી વૃત્તિની પ્રાપ્તિ થાય અને અસ અસત વૃત્તિ એટલે કે જે ખરાબ વૃત્તિ જેને કહીએ તેવી ખરાબ વૃત્તિ હંમેશા દૂર થઈ જાય તેવી માતાજીની કૃપા આપણી ઉપર ફળી જાય. એટલે મિત્રો આ નવદુર્ગા માતાજીનું આઠમું સ્વરૂપ એટલે કે મહાગૌરી રૂપે પૂજાતું હોય અને દિવસના મિત્રો શક્ય હોય તો સવાર અને સાંજ જ્યારે ધૂપ દીવા કરીએ અને મા કુળદેવી માતાજીના નામનું સ્મરણ કરતા હોય ત્યારે નવદુર્ગા માતાજીની હારોહાર આઠમા દિવસે મહાગૌરી માતાજીના નામનો જપ કરવો જોઈએ. મહાગૌરી માતાજીના નામનો જપ કરવો તેને બહુ ઉત્તમ બતાવવામાં આવ્યું. તેના તેના આશીર્વાદથી ધન અને ધાન્યમાં વધારો થાય, ઘરની અંદર સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય અને મિત્રો કોઈ પણ પ્રકારનું દુઃખ અથવા દરિદ્ર પણ હોય તો હંમેશા માટે આપણા ઘરથી દૂર વયું જાય એવા મહાગૌરી માતાજી છે. આમ તો મિત્રો નવરાત્રિ અને નોરતા વિશેની માહિતી હંમેશા આપની પાસે અમે રજૂ કરતા હોય. આ નવે નવ દિવસ માતાજીના ધૂપ, દીવા, નૈવેદ્ય અને આરતી કરવી જોઈએ. જે કંઈ આપણે કરીએ તે પૂરેપૂરી શ્રદ્ધાથી, વિશ્વાસથી, ભાવથી અને ભક્તિથી કરવું જોઈએ. મિત્રો જો માતાજીના શ્લોક આવડતા હોય તો તે શ્લોકથી તેની ઉપાસના કરવી જોઈએ કે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા નવદુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો આવા મંત્રનો જાપ કરવો જોઈએ. આવા મંત્ર જો ના આવડતા હોય તો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ આ મંત્રનો જાપ પણ નવરાત્રિ દરમિયાન જો કરવામાં આવે તો બહુ ઉત્તમ ફળ આપવાવાળું છે. એની હારોહાર મિત્રો એ પણ ના આવડતું હોય તો ઓમ કુલદેવ્યય નમઃ, ઓમ નવદુર્ગા દેવ્યય નમઃ આવા મંત્રનો જાપ કરવો જોઈએ. પરંતુ મિત્રો જે કંઈ આપણાથી શક્ય હોય તે માતાજીનું આરાધન આ નવરાત્રિ દરમિયાન કરવું જોઈએ. સવાર અને સાંજ માતાજીના નામના દીવા કરવા જોઈએ અને સાંજે સહપરિવાર બધા હારે બેસી અને માતાજીની આરતી કે જે જય આધ્યા શક્તિમાં જય આધ્યા શક્તિ એવી આરતી બોલી અને માતાજીની સ્તુતિ કરવી જોઈએ કે વિશ્વમ ભરી અખિલ વિશ્વતણી જનેતા વિદ્યાધરી વદનમાં <coughs> વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આવી સ્તુતિ અને આરાધના કરવી જોઈએ. તેના પછી માતાજીના ગરબાનું ગાન કરવું જોઈએ કે જે ઘરની અંદર નવરાત્રિ દરમિયાન માતાજીના ગરબા ગાવામાં આવે ત્યાં માતાજી પણ પ્રસન્ન થઈ અને આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે પૂરી, સાચી અને સરસ રીતે આપને સમજાઈ જાય તે જ રીતે અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી હારે હંમેશા માટે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.